રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે ગુજરાતમાં ત્રીજો દિવસ છે, ત્યારે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરત જિલ્લામાંથી આ યાત્રા પસાર થવાની છે. કોંગ્રેસ નેતા તેમજ કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. નર્મદા જિલ્લામાં વિવિધ સંગઠનોના આગેવાનો સાથે રાહુલ ગાંધી મુલાકાત કરશે. ચૈતર વસાવા ખાસ આ યાત્રાનું સ્વાગત કરવાના છે, તે પણ આ યાત્રામાં જોડાવાના છે. ખેડૂતો, આદિવાસી માટે લડનારા લોકોને રાહુલ ગાંધી મળવાના છે. દલિતોના અલગ અલગ મુદ્દાઓ પર લડત આપનારને પણ રાહુલ ગાંધી મળશે. અલીપુરા સર્કલથી શરૂ થઈ છે ભારત જોડો ન્યાય યાત્રા. અંક્લેશ્વર ચોકડી, કેવડિયા અને નર્મદામાં આ યાત્રાનું સ્વાગત થશે, જ્યારે સંતોષ ચોકડી, રાજપીપળાથી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે ચૈતર વસાવા આ યાત્રાનું સ્વાગત કરશે અને તે આ યાત્રામાં જોડાશે. ઝંખવાવ, માંગરોળ અને સુરતમાં પણ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે.
યાત્રા ભારત જુદો તો છે નહીં, પછી ભારત જોડો યાત્રાની જરૂર કેમ પડી? આ દેશમાં જ્યારથી આ લોકો સત્તા પર આવ્યા છે ત્યારથી જાતિ જાતિનો ભેદભાવ, નફરતનો વાતાવરણ, અન્યાય કરવું, જુલમ કરવું, લોકોની રોજીરોટી ખૂંચવી લીધી, આ તમામ બાબતો બાબા સાહેબ આંબેડકરે બનાવેલો સંવિધાન, જે સંવિધાન રહ્યો નથી, નીચેના માણસને ઉપર ઉઠાવવાની વાત જ નથી. એમના જ કાર્યકર્તાઓ આગળ વધે, દાદાગીરી કરે, ભ્રષ્ટાચાર કરે, બધું ચાલતું રહે. યાત્રા ભારત જુદો તો છે નહીં, પછી ભારત જોડો યાત્રાની જરૂર કેમ પડી? આ દેશમાં જ્યારથી આ લોકો સત્તા પર આવ્યા છે ત્યારથી જાતિ જાતિનો ભેદભાવ, નફરતનો વાતાવરણ, અન્યાય કરવું, જુલમ કરવું, લોકોની રોજીરોટી ખૂંચવી લીધી, આ તમામ બાબતો બાબા સાહેબ આંબેડકરે બનાવેલો સંવિધાન, જે સંવિધાન રહ્યો નથી, નીચેના માણસને ઉપર ઉઠાવવાની વાત જ નથી. એમના જ કાર્યકર્તાઓ આગળ વધે, દાદાગીરી કરે, ભ્રષ્ટાચાર કરે, બધું ચાલતું રહે.